મહેસાણા લોકસભા માટે ભાજપના ઉમેદવારના નામ લઈને ચાલી રહેલી અનેક અટકળોનો અંત આવ્યો છે. મહેસાણા જિલ્લાની લોકસભા માટે ભાજપના વરિષ્ઠ નેતા હરિભાઈ નથુરામ પટેલની ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. ચૂંટણી બાદ તેમના ઘરે મોડી રાત સુધી ભાજપના કાર્યકરો, નેતાઓની ભારે ભીડ જામી હતી. ફાઇન આર્ટ્સ કોલેજના પ્રિન્સિપલ હરિભાઈ પટેલ 84 કડવા પાટીદાર સમાજમાંથી આવ્યા છે અને આ વખતે પણ ભાજપે 84 સમાજમાંથી જ ઉમેદવાર ઉભા રાખ્યા હતા. મહેસાણા જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિના અધ્યક્ષ રહેલા હરિભાઈ પટેલ 2005માં મહેસાણા જિલ્લા પંચાયત મહેસાણાની 13 કમલી બેઠક પરથી જિલ્લા પંચાયત સભ્ય તરીકે જીત્યા હતા અને 6000 મતોથી જીત્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ 84 સમાજને વિશ્વાસમાં લઈને મહેસાણા લોકસભા બેઠક પરથી હરિભાઈ નથુરામ પટેલને ઉમેદવાર જાહેર કર્યા છે. ઊંઝા તાલુકાના સુણોક ગામના 62 વર્ષીય હરિભાઈ છે અને તેઓ પાટીદાર આંદોલન દરમિયાન જિલ્લા પંચાયતની સીટ હારી ગયા હતા.
મહેસાણાની લોકસભાની સીટ માટે ઉમેદવાર નક્કી કરવા માટે કેટલાય સમયથી અહીંયા આગળ ગુજરાતની અંદર ખૂબ જ માહોલ જામેલો હતો. ચાર જગ્યાની સીટો માટે જ્યારે લોકસભાની સીટ જાહેર નથી કરી ભાજપે, ત્યારે આજ રોજ ભાજપ દ્વારા અહીંયા આગળ મહેસાણાની સીટ જે જાહેર કરવામાં આવી છે તેમાં હરિભાઈ પટેલ નામના જે વ્યક્તિ છે તેમને આ વખતે ટિકિટ આપવામાં આવી છે.
તમે કહો એટલા આજે
આપણી સાથે હરિભાઈ પટેલ અહીંયા આગળ હાજર છે. આપણે તેમને પૂછીશું કે તેમને કેવું લાગી રહ્યું છે તેમનું નામ આ વખતે જે ભાજપે જાહેર કર્યું છે. હરિભાઈ, તમને કેવું લાગી રહ્યું છે કે ભાજપ સરકારે તમારું જે નામ આ વખતે લોકસભાની સીટ માટે ઉમેદવાર તરીકે જાહેર કર્યું?
ભારતીય જનતા પાર્ટીએ એક કાર્યકર્તાને તક આપી છે અને ગ્રામ્ય કક્ષાનો જિલ્લા પંચાયત દ્વારા પૂરેપૂરો મને અનુભવ છે અને લોકો સમક્ષ, ગ્રામ લોકો સમક્ષ જવાને પૂરી વિકાસના કામો થકી તક મળેલી છે અને પાર્ટીએ આવા સમયમાં મને તક આપી છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે, કોઈ મારું લોબિંગ નથી. લોકો એક કાર્યકર્તા તરીકે એક પાર્ટીએ સંશોધન કરીને મને તક આપી છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે.
રાજકીય લેબોરેટરી ગણાતા મહેસાણામાં તમારું નામ લોકસભામાં જે ડિક્લેર કરવામાં આવ્યું એ બાબતે તમે શું કહેશો?
આમ તો મહેસાણા જિલ્લો ગૌરવવંતો જિલ્લો છે. આપે રાજકીય લેબોરેટરી કહી ત્યારે વર્ષો પહેલા આખા દેશમાં લોકસભાની માત્ર 2 જ સીટો આપણે આવેલી અને તેમાંથી મહેસાણા જિલ્લાની આપણે માન્ય ડૉક્ટર એ કે પટેલ સાહેબ ત્યાં જીતેલા અને એ વખતે ખરેખર એવા કપરા સમયમાં ભાજપ મહેસાણા જિલ્લામાં હતું. અત્યારે તો આખો જિલ્લો રામમય છે. મોદી સાહેબના વિકાસના કામોથી આ જિલ્લામાં છેવાડાના લોકો સુધી વિકસિત ભારત સંકલ્પ યોજના અને અનેક યોજનાઓ થકી લોકો સમક્ષ જવાની તક મળી છે. લોકોને આનંદ છે. હમણાં અમે તમને કહેવા માંગુ કે લાભાર્થી યોજનામાં લોકો સમક્ષ અમે જતા હતા તો લોકો, અમે છેવાડાના લોકો એવું કહેતા હતા કે આ વખતે તમારે અમને કહેવા આવવાની જરૂર નથી, આ વખતે અમે મોદી સાહેબને જ વોટ આપવાના છે અને એ લોકોનો વિશ્વાસ રહેલો છે. અમારા સંગઠનમાં પૂરો વિશ્વાસ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં પૂરો વિશ્વાસ છે અને અમારા પ્રજાજનોમાં પૂરેપૂરો વિશ્વાસ છે. એવા સમયે 5 લાખથી વધારે લીડથી અમે જીત્યું છું, એમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
5 લાખની જીતનો જે આપે વાત કરી તો એના માટેનો આપનો મુખ્ય મુદ્દો શું રહેશે?
ભારતીય જનતા પાર્ટીના આટલા બધા વિકાસના કામો કર્યા હોય અને લોકોના સમક્ષ આટલી લાગણી હોય માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં, અને આ તો માન્ય મોદી સાહેબનું માદરે વતન હોય, સ્વાભાવિક છે કે ગામના વડાપ્રધાન આપણા થવાના હોય, આપણા જિલ્લાના હોય, એટલે આપણને છાતી ગદગદ ફૂલે અને આખી દુનિયામાં વિશ્વમાં ડંકો વાગે એવું નામ મોદી સાહેબે કર્યું હોય. અને ત્રીજી વખત આપણે માન્ય મોદી સાહેબને લઈ જવાના, તો આપણે અબકી બાર 400 કે પાર આ સૂત્ર અમે એમાં સાર્થક કરીશું. અને કહેવામાં આવ્યું છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સૂત્ર થકી હજી પણ અમે અવિરત અમારા પ્રયત્નો ચાલુ રહેશે.
જે ઉમેદવાર તરીકે જાહેર મહેસાણામાં થયા તે ખૂબ જ ગૌરવ અનુભવી રહ્યા છે.
બસ બસ ચાલ્યું.
તે કહી રહ્યા છે કે આ માદરે વતન વડાપ્રધાનનું છે અને એમણે આજે જે અબકી બાર 400 પાર અને 5 લાખ મતોથી પણ વધુ એનાથી એમને વિજય થવાનો અવસર આપ્યો છે.
એસી બોલો સાહેબ, બોલો. Thank you. મજા મજા આવે.
Acharya, Indianews, Mehsana.